ગેનીબેન ઠાકોર Banaskantha ની સાંસદ બનતા હવે વાવ બેઠક માટે ખેંચતાણ વધી ગઈ છે. વાવ બેઠકને ફરી ફતેહ કરવા માટે ગેનીબેન ઠાકોરે જાહેર મંચથી ભાજપના જ નેતાને ઘર વાપસી માટે આમંત્રણ આપી દીધું છે. ત્યારે ઘર વાપસીના આમંત્રણ પાછળ ગેનીબેનનો શું છે રાજકીય ખેલ, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
ગેનીબેન ઠાકોરનો રાજકીય ખેલ, ઘર વાપસીનું કોને આપ્યું આમંત્રણ? બહેનની કિલ્લો બચાવવા કવાયત. Banaskantha ના સાંસદ ગેનીબેન ઠાકોરે તેમના જૂના સાથીને પાર્ટીમાં જોડાવા માટે જાહેર મંચ પરથી આમંત્રણ આપ્યું છે. લાખણી તાલુકાના લાલપુર ગામે ગેનીબેન ઠાકોરનો સન્માન સમારંભ સમારોહ યોજાયો હતો, જ્યારે ગૌમાતા માટેનો પણ કાર્યક્રમ હોવાથી કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયેલા લાખણી તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ મહેશ દવે હાજર હતા. ત્યારે મહેશ દવેની હાજરી જોઈને ગેનીબેને મહેશભાઈને ઘર વાપસી કરવા માટે જાહેર મંચ પરથી આમંત્રણ આપી દીધું.
જે દિવસે હું મામેરાની માતર ખવડાવવા આવું એ દિવસે મહેશભાઈની ઘર વાપસી થાય એવી હું અપેક્ષા સાથે મહેશભાઈને ફરી આવકારું છું.
ગેનીબેન ઠાકોરે જેમને આમંત્રણ આપ્યું તે મહેશ દવે કોણ છે તેની વાત કરીએ તો મહેશ દવે લાખણી તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ છે. વર્ષ બે હજાર સત્તરમાં મહેશ દવે ભાજપમાંથી કોંગ્રેસમાં જોડાયા હતા, પરંતુ ત્યાં મન ન લાગતા તેઓ ફરી બે હજાર ત્રેવીસમાં કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાઈ ગયા હતા. ત્યારે ગેનીબેનના ઘર વાપસીના આમંત્રણ પર મહેશ દવેએ સ્પષ્ટતા કરી છે કે હું ભાજપ સાથે છું અને ભાજપ સાથે જ રહીશ.
હું એવું સમજુ છું કે કેટલાક લોકો મને અનેક પ્રશ્નો પૂછ્યા અને અનેક પ્રકારે મીડિયા દ્વારા અને બીજા લોકો દ્વારા પૂછવામાં આવ્યું કે તમે શું કોંગ્રેસ જોઈન કરો છો, ભાજપમાંથી આ છો, નારાજ છો? ના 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 ના, એવો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. એટલા માટે કે હું કોંગ્રેસમાં હતો ત્યારે પણ મેં જાહેરમાં કોંગ્રેસ પાર્ટી એ મને ક્યારે રોક્યો નથી એ રીતે પણ, અને મેં ગૌમાતા માટેની વાત જાહેર મંચ ઉપરથી કરવાની હોય કે જાહેર રોડ ઉપરથી કરવાની હોય તો ગૌમાતા માટેની વાત મેં કરી છે. ભાજપમાં હું કે કોંગ્રેસમાં હું, એ પાર્ટીની મર્યાદાઓ કરતા ઉપર મારા માટેની ગૌભક્તિ છે.
સાંસદ ગેનીબેન ઠાકોરે હસતા હસતા મહેશ દવેને આમંત્રણ તો આપી દીધું છે, પરંતુ આ આમંત્રણ પાછળ ગેનીબેન ઠાકોર મોટો રાજકીય ખેલ ખેલી ગયા છે. મહેશ દવેની ઘર વાપસી કરાવીને ગેનીબેનનો પ્રયાસ વાવ વિધાનસભાને મજબૂત કરવાનો છે.
વાવથી જ ગેનીબહેન બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં જીત્યા હતા. આ પહેલા બે હજાર સત્તરમાં પણ તેઓ જીત્યા હતા, તો બે હજાર બારમાં આ જ બેઠકથી શંકર ચૌધરી જીત્યા હતા. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં ગેનીબેન Banaskantha થી સાંસદ બનતા હવે તેમની વાવ બેઠક ખાલી પડી છે. Banaskantha ની વાવ બેઠક પર અનેક નામ હાલ ચર્ચામાં છે, પરંતુ કોંગ્રેસ પોતાનો ગઢ કહેવાતી આ બેઠક પર કોને ઉતારે છે તે જોવું રહ્યું. Bureau report, Zee media.
નકલી.